પચીસમી મેનો એ ગોઝારો દિવસ માત્ર રાજકોટ જ નહીં, સમગ્ર ગુજરાત માટે હૃદય વિદારક રહ્યો. રાજકોટના ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા. નાના ભૂલકાઓ આટલા વિશાળ ગેમ ઝોનમાં પોતાની રમતની મસ્તીમાં જ હતા કે આગની જ્વાળાઓએ તેમની માસુમિયત અને નિર્દોષ મસ્તીને પ્રચંડ જ્વાળાઓમાં લપેટી લીધી. પીડિતો ન્યાય માટે વલખે છે, જવાબદારોને આકરામાં આકરી સજા પણ ઈચ્છે છે, પણ કાયદો કાયદાની રીતે કામ કરે છે. ત્યારે ના માત્ર રાજકોટ પરંતુ સુરતના બે હજાર ઓગણીસમાં થયેલા તક્ષશિલા અગ્નિકાંડ, વડોદરામાં આ વર્ષે જાન્યુઆરીમાં હરણી તળાવમાં બોટ પલટવાથી શાળાના પ્રવાસના બાળકો ડૂબી ગયા, સાથે જ મોરબીના ઝૂલતા પુલની દુર્ઘટનામાં એકસો એકતાલીસ લોકો માર્યા ગયા હતા. આ તમામ પીડિતોના ન્યાય માટે કોંગ્રેસે આજથી મોરબીથી ન્યાય યાત્રા કાઢી. કોંગ્રેસ કહે છે, આ ન્યાય યાત્રા ભાજપના શાસનમાં ગુજરાતમાં જેટલા પણ કાંડ થયા છે તે કાંડ દુર્ઘટના નથી, પરંતુ સરકારની ગુનાહિત બેદરકારી છે તે બાબતને ઉજાગર કરવા માટે છે. સાથે સાથે ગુજરાતમાં જે પણ કંઈ અન્યાય થઈ રહ્યો છે તે દરેક દરેક અન્યાયને વાચા આપવામાં આવી રહી છે.
ભારતીય જનતા પાર્ટીના કોરાણે મુકાયેલા નેતાઓ અને ખૂણો પાડતા નેતાઓને અચાનક કોંગ્રેસની ન્યાય યાત્રા વિરુદ્ધની અંદર બોલીને પોતાની પક્ષની અંદર પોતાની જગ્યા પ્રસ્થાપિત કરવાની જાણે તક મળી ગઈ હોય એ રીતે ન્યાય યાત્રાની વિરુદ્ધમાં વાતો કરી રહ્યા છે. પરંતુ આજે જ્યારે કોંગ્રેસની ન્યાય યાત્રાને પ્રચંડ જનસમર્થન મળી રહ્યું છે, હરણી કાંડ હોય કે રાજકોટ કાંડ હોય કે મોરબી કાંડ હોય કે અમદાવાદનો રાઈડ કાંડ હોય કે સુરતનો તક્ષશિલા કાંડ હોય, ના માત્ર તેમના પીડિતો પરંતુ ગુજરાતની અંદર જ્યાં જ્યાં પણ ગુજરાત સરકાર નાગરિકોને અન્યાય કરી રહી છે, ચાહે તે બેરોજગારીનો હોય, દારૂ અને ડ્રગ્સનો મુદ્દો હોય, ખેડૂતોની આવકનો મુદ્દો હોય કે વ્યાજખોરોનો ત્રાસનો મુદ્દો હોય, આ બધા જ મુદ્દાને આવરી લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસની ન્યાય યાત્રા મોરબીથી ગુજરાતના લોકોને ન્યાય અપાવવા માટે જ્યારે આજે નીકળી પડી છે અને પ્રચંડ જનસમર્થન અને પ્રચંડ પ્રતિસાદ નાગરિકોનો ગુજરાત કોંગ્રેસની ન્યાય યાત્રાને જ્યારે મળી રહ્યો હોય ત્યારે ભારતીય જનતા પક્ષના પેટમાં જાણે તેલ રેડાતું હોય એવી એક પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
તો ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસની ન્યાય યાત્રા રાજનીતિક હોવાનું કહી કેટલાક સવાલો પણ ઉઠાવ્યા હતા.
કે કોંગ્રેસે સાઠ વર્ષ રાજ કર્યું અને એમણે જે અન્યાય કર્યો, આજે વિભાજનની વિભીષિકા સ્મૃતિ દિવસ કરવો પડે છે ને, એ એમના વખતે ભાગલા થયા. કાશ્મીરમાંથી અઢી લાખ લોકોને ભગાડી મૂક્યા, એની કોઈએ ન્યાયયાત્રા નથી કાઢી. ઇવન હું ગુજરાતમાં કહું છું, ઓગણીસ કિસાનોની હત્યા કોંગ્રેસે કરી ગોળી મારીને. એ તો કુદરતી ઘટના નહોતી ને, માનવ સર્જિત હતી ને, સરકાર સર્જિત હતી ને, એની કોઈ યાત્રા નહીં. આ રાજ્યમાં લઠ્ઠાકાંડથી એક દિવસમાં એકસો સાહીઠ ભરી ગયા, એની કોઈ યાત્રા નહીં. એમની યાત્રા રાજકીય હેતુ પ્રેરિત છે. યાત્રા કાઢવી હોય તો કોંગ્રેસના આખા ઇતિહાસમાં ભોપાલના ગેસકાંડને યાદ કરીને કાઢી હોત, નિર્દોષ લોકો મર્યા હતા. ગુજરાતમાં કિસાનોને મારી નાખ્યા એના માટે યાત્રા કાઢવી હતી. ઘટનાઓના પાંચ પાંચ સાત સાત વર્ષ પછી ન્યાય યાત્રા કાઢવા નીકળે, કોઈના બે વર્ષ થઈ ગયા છે, કોઈને છ મહિના થઈ ગયા છે. ન્યાય અને કોર્ટમાં કેસ ચાલી રહ્યા છે, સરકાર તરફથી સંપૂર્ણ મદદ જે કંઈ એક્સગ્રેશિયાથી માંડીને આપવાની હતી સરકારે આપી પણ છે. સરકારના મુખ્યમંત્રીથી માંડી બધી ઘટનાઓમાં સ્વયં હાજર છે. અને કોર્ટમાં કેસ ચાલે છે ત્યારે તો મારે કોંગ્રેસને એક જ વિનંતી કરવી છે કે તમારા જે વકીલો છે ને, એમને મહેરબાની કરીને કહો કે તારીખો ના માંગે, બધાને વહેલો ન્યાય મળશે. ન્યાય કોંગ્રેસ અટકાવે છે, ન્યાય ભાજપ નથી અટકાવતું. એટલે અન્યાય થઈ રહ્યો હોય તો એમના કારણે મહેરબાની કરીને હવે કોર્ટમાં જે તારીખ આપે એના વકીલો વધારાની તારીખ ના માંગે. ન્યાય અમે ઝડપી આપવા માંગીએ અને એટલા માટે આ ન્યાય યાત્રા નથી, આ રાજકીય હેતુથી પ્રેરિત યાત્રા છે.
બીજી તરફ કોંગ્રેસની ન્યાય યાત્રા સામે ભાજપ ચાર દિવસીય તિરંગા યાત્રા કાઢી રહી છે તેવા આરોપને ફગાવતા ભાજપે કહ્યું કે આ ચોથું વર્ષ છે જ્યારે અમે તિરંગા યાત્રા કાઢી રહ્યા છીએ. જન જનમાં રાષ્ટ્રભાવનાને ઉજાગર કરવા તિરંગા યાત્રા નીકળશે. શનિવારે રાજકોટમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડા તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવશે. આ તબક્કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને જળ સંસાધન મંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે.
આઝાદીના સંઘર્ષ પછી પંચોતેર વર્ષ પહેલા ભારત આપણે અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયું અને તિરંગાનો આપણા રાષ્ટ્રધ્વજ તરીકે સ્વીકાર થયો. ત્યાર પછી આપણે દર વર્ષે પંદર ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરી, આ બે પ્રસંગો આપણે એક બંધારણની સ્વીકૃતિનો પ્રજાસત્તાક દિવસ અને સ્વતંત્રતા દિવસ ઉજવતા આવ્યા છીએ અને તિરંગો લહેરાવતા આવ્યા છીએ. પરંતુ એ માત્ર મર્યાદિત રહેતું હતું, સ્કૂલો, કોલેજો અથવા સરકારી સંસ્થાઓ અથવા કેટલાક એનજીઓ, પણ જનસામાન્યની ભાગીદારી આ રાષ્ટ્રીય પર્વમાં બહુ ઓછી રહેતી હતી. અને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ આપણી જે તિરંગાની પ્રાવધાનો હતા એમાં કેટલાક સુધારાઓ બેઝિક કરીને હિન્દુસ્તાનના કોઈ પણ નાગરિક આ ધ્વજ લગાવી શકે, લહેરાવી શકે અને આખું વર્ષ સુધી એ પોતાના ઘર, પોતાના સંસ્થાન, એટલે રાષ્ટ્ર પ્રત્યેની ભાવના અવિરતપણે આ તિરંગાને જોઈને માણસનામાં પ્રજ્વલિત રહે એવા હેતુથી આ એક બદલાવ કર્યો હતો.
કોંગ્રેસની તિરંગા યાત્રામાં એક દિવસ રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી પણ ઉપસ્થિત રહેવાની શક્યતાઓને નકારી શકાતી નથી. કોંગ્રેસની ન્યાય યાત્રાનું સમાપન ત્રેવીસ ઓગસ્ટે ગાંધીનગરમાં થશે. Bureau report, Mumbai Samachar.